ડભોઇ ડંગીવાળાના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. ઢાઢર નદીના પાણી રસ્તાઓ પર ફરી વળ્યા. નારણપુરા, વીરપુરા, બંબોજ ગામ સંપર્ક વિહોણા થયા. મગનપુરા, પ્રયાગપુરા, કરાલીપુરા ગામ સંપર્ક વિહોણું થયું છે. ઢાઢર નદી કાંઠાના તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભારે વરસાદને લઈને દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ડભોઈમાં વડોદરામાં મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો છે. રાજલી ક્રોસિંગ પાસે 2 ફૂટ જેટલું પાણી વહ્યું. દેવ નદીમાં પાણી આવતા રોડ ઉપર પાણી ફરી વળ્યા છે.
Zero exclusive report Sandesh News પહોંચ્યું છે ડભોઈના દંગીવાડા ખાતે ને જ્યાં મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. દેવ ડેમમાંથી 1 લાખ ક્યુસેક કરતાં વધારે પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે તમામ રસ્તાઓ ઉપર કમર સુધીના પાણી છે. અહીંયા જોવાય છે કે જે રીતે આ મુખ્ય માર્ગ છે, બંબોજ, નારણપુરા, વીરપુરા અને સુવારજાને જોડતો આ મુખ્ય માર્ગ છે, ત્યાં અત્યારે જાણે ઢાઢર નદીના અને દેવ નદીના પાણી વહી રહ્યા છે અને જાણે રસ્તાઓ નદી જેવા બની ગયા હોય તેવા દ્રશ્યો અહીંયા દ્રશ્યમાન થઈ રહ્યા છે. લોકો પોતાના ઘરોમાં ભરાઈ ગયા છે. 24 કલાક ઉપરાંત થઈ ગયું છે, પરંતુ આ પાણી હજુ ઓસરવાનું નામ નથી લઈ રહ્યું અને જે દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યા હતા, જેના કારણે લોકોને અહીંયા હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. કેતન કુમાર, Sandesh News, Dabhoi, વડોદરા.